બ્યુટીના ક્ષેત્રમાં સ્વસ્થ અને ચમકદાર ત્વચાનું ખૂબ જ મહત્ત્વ છે. વર્ષોથી આ માટે સ્ત્રીઓ દ્વારા ઘણી બધી રીતો અજમાવવામાં આવે છે, જેમાંથી એક પદ્ધતિ બ્લીચિંગ પણ છે. બ્લીચિંગ અણગમતા વાળને હટાવવાની પદ્ધતિ નથી, પરંતુ તે વાળને છુપાવવા માટેની ખૂબ જ લોકપ્રિય રીત છે. આ પ્રક્રિયા વાળને રંગહીન બનાવે છે, જેના કારણે ચામડીનો રંગ ઘેરામાંથી થોડો ઝાંખો થતો લાગે છે. પરંતુ બ્લીચિંગ ચહેરા અને હાથ પર ઉગવાવાળા મુલાયમ વાળ પર સારું કામ કરે છે. ચાલો આપણે બ્લીચિંગના વિવિધ ઉપયોગ જાણીએ. બ્લીચિંગનો ઉપયોગ કરવાના વિવિધ ઉદ્દેશ છે, જેમ કે ચહેરા અને શરીરના વાળના રંગને ઝાંખો કરવા માટે, સન ટેનિંગ દૂર કરવા માટે, મૃત કોશિકાઓને દૂર કરવા માટે. હવે આપણે બ્લીચના પ્રકાર સમજીશું. બ્લીચનો પહેલો પ્રકાર છે પાવડર અથવા પેસ્ટ બ્લીચ. આ ખૂબ જ સસ્તો ઉપાય છે. આ paste bleaching powder, ammonium hydroxide, જે હોય છે 20 વોલ્યુમનું, હાઇડ્રોજન પેરોક્સાઇડને ભેગા કરીને તૈયાર કરી શકાય છે. આનો ઉપયોગ ચહેરા, શરીર, હાથ અને પગ પર કરી શકાય છે. બ્લીચનો બીજો પ્રકાર છે ક્રીમ બ્લીચ. આ બ્લીચ ક્રીમના રૂપમાં આવે છે. આમાં ક્રીમમાં હાઇડ્રોજન પેરોક્સાઇડ હોય છે, તેમજ એમોનિયમ હાઇડ્રોક્સાઇડને મીઠા જેવા દાણાદાર પાવડર સ્વરૂપે પેક કરવામાં આવે છે. ક્રીમ બ્લીચ બનાવવા માટે નિર્માતાના નિર્દેશો અનુસાર બંનેને મિક્સ કરીને મિશ્રણ તૈયાર કરવામાં આવે છે. આનો ઉપયોગ ચહેરા અને શરીરના વાળને બ્લીચ કરવા માટે કરવામાં આવે છે. બ્લીચનો ત્રીજો પ્રકાર છે લિક્વિડ બ્લીચ. આ બ્લીચ સામાન્ય રીતે સ્કેલ્પના વાળને બ્લીચ કરવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. તે હાઇડ્રોજન પેરોક્સાઇડ અને એમોનિયમ હાઇડ્રોક્સાઇડનું મિશ્રણ છે. આજકાલ બજારમાં Fem, Olivia, VLCC, Oxylife, Glow White Herbal, Skin Secrets જેવી અનેકવિધ કંપનીઓ દ્વારા નિર્મિત બ્લીચિંગ પ્રોડક્ટ્સ આપણા ઉપયોગ માટે ખૂબ આસાનીથી ઉપલબ્ધ છે. જ્યારે આપણે બ્લીચિંગ વિશે વાત કરતા હોઈએ તો એલર્જીક ટેસ્ટ અથવા પેચ ટેસ્ટ વિશે જાણવું પણ જરૂરી બની જાય છે. આપણે બ્લીચના જેટલા પણ પ્રકાર વિશે માહિતી મેળવી તે દરેકમાં એક વસ્તુ સામાન્ય છે અને તે છે હાઇડ્રોજન પેરોક્સાઇડ અને એમોનિયમ હાઇડ્રોક્સાઇડ જેવા કેમિકલનો ઉપયોગ. દરેક વ્યક્તિની ત્વચા અલગ અલગ હોય છે, માટે આ કેમિકલયુક્ત બ્લીચિંગની ત્વચા પર અસર અથવા આડઅસર જાણવા માટે પેચ ટેસ્ટ કરવો જરૂરી છે.
પેચ ટેસ્ટ અથવા એલર્જી ટેસ્ટ કાનની પાછળના ભાગમાં અથવા તો કોણીના અંદરના ભાગમાં કરવો જોઈએ. બ્લીચિંગ કરવાના 24 કલાક પહેલાં આ પેચ ટેસ્ટ કરી લેવો જોઈએ. ત્વચા પરીક્ષણ માટે એ જ બ્લીચિંગ પેસ્ટનો ઉપયોગ કરવો જોઈએ જે આપણે સર્વિસ આપતી વખતે ઉપયોગમાં લેવાના હોઈએ. એલર્જી પરીક્ષણ કર્યા બાદ 24 કલાક સુધી રાહ જોવી. જો ગ્રાહકની ચામડી પર કોઈ પણ લાલ ચકામા, સોજો અથવા ખુજલી જેવું લાગે તો ગ્રાહકની ત્વચા પર બ્લીચિંગનો ઉપયોગ ના કરવો જોઈએ. હવે આપણે વિરોધી ક્રિયાઓ વિશે જાણીએ. વિરોધી ક્રિયા અથવા કોન્ટ્રા એક્શન એટલે કે એવા સંકેતો જે બ્લીચિંગના ઉપયોગ પછી આડઅસર સ્વરૂપે ઉદ્ભવે છે, જેમ કે સખત બળતરા થવી, આંખોમાં લાલાશ, ત્વચાની શુષ્કતા, ત્વચા પર લાલાશ, ઝણઝણાટી, સોજો વગેરે. વિરોધી સંકેત. આ ટોપિકમાં આપણે વિરોધી સંકેત એટલે કે કોન્ટ્રાઇન્ડિકેશન વિશે સમજીએ. કોન્ટ્રાઇન્ડિકેશન એવા લક્ષણો દર્શાવે છે જે લક્ષણો દેખાતા ગ્રાહકને બ્લીચિંગની સર્વિસ આપી શકાય નહીં, જેમ કે ખૂબ જ સંવેદનશીલ સ્કિન, ચેપ, કટ અને ઘર્ષણ, ત્વચા રોગ, ગર્ભાવસ્થા, સનબર્ન. બ્લીચિંગ પછીની સારસંભાળ. બ્લીચિંગ કર્યા પછી ચહેરો અથવા ત્વચાને સૂર્યના સીધા તાપથી બચાવવું જોઈએ, કારણ કે રેડિયેશન અને પરસેવાની મિશ્ર પ્રતિક્રિયા ખંજવાળ પેદા કરી શકે છે અને ત્વચાને વધુ નુકસાન પહોંચાડી શકે છે. વધુમાં, ત્વચાની સંભાળ માટે ઠંડા દૂધમાં પલાળેલા રૂથી ચહેરો સાફ કરવો જોઈએ.